નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું એરાઉન્ડ the reels YouTube ચેનલના એક નવા અને ખૂબ જ મહત્ત્વના વિડીયોમાં. મિત્રો, તમામ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મોટા અને ખુશખબર ભર્યા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકાર દ્વારા રૂપિયા પચીસ લાખ સુધીની રકમ આપવાના નવા નિયમ વિશે. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી તમે જોજો, જેથી તમને ખ્યાલ આવે કે આ પચીસ લાખ રૂપિયા કઈ બાબતના છે. સરળ શબ્દોમાં સમજીએ મિત્રો, તો ત્રણ મુદ્દા ઉપર કર્મચારીઓનું ફોકસ છે. એમાં ઘણા કર્મચારીઓ અને પેન્શનરો મનમાં ત્રણ પ્રશ્નો છે, જે છે આ કે આ પચીસ લાખ રૂપિયા કોને મળશે, કયા કારણોસર મળશે અને ક્યારેથી લાગુ થશે. તો મિત્રો, અફવા નહીં, માત્ર ઓફિશિયલ માહિતી જ તમને શેર કરું છું. વાત સાંભળો તો ઓફિશિયલ પરિપત્ર છે, ડિપાર્ટમેન્ટ છે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ, સચિવાલય, ગાંધીનગર. તારીખ છે નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. નોટિફિકેશન છે મિત્રો, Gujarat Civil Service Pension Rule બે હજાર છવ્વીસ. લીગલ એટલે કે ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો સાત, ત્રણસો નવ મુજબ. હવે વાત કરીએ તો સૌથી મોટો ફેરફાર ગ્રેજ્યુએટી લિમિટ ઇન્ક્રીઝ. પહેલાં હતો મિત્ર વીસ લાખ, બરોબર, અને અત્યારે છે પચીસ લાખ. તો મિત્રો, સીધો પાંચ લાખનો વધારો, એટલે પાંચ લાખનો ફાયદો સરકારી કર્મચારીઓને. હવે આગળ વાત કરીએ તો વધારાનો ઇતિહાસ છે, તો ચાર્ટ છે જેમાં સીડીમાં બતાડેલું છે. ત્રણ પોઈન્ટ પાંચ લાખ પહેલાં હતો, એ દરમિયાન એને દસ લાખ ઇન્ક્રીઝ કરવામાં આવ્યો. દસ લાખ હતો, એને ઇન્ક્રીઝ કરીને વીસ લાખ કરવામાં આવ્યો. હવે વીસ લાખ છે તો એને ઇન્ક્રીઝ લિમિટ કરી અને પચીસ લાખ કરવામાં આવી ગ્રેજ્યુએટીની. હવે વાત કરીએ તો તારીખો સમજવી મિત્રો ખૂબ જ જરૂરી છે. ક્યારથી લાગુ છે? તો એક જાન્યુઆરી બે હજાર ચોવીસ ચોવીસ એટલે કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસ પછી રિટાયર થયા હોય અથવા તો થવાના છે તેઓને, તમામ કર્મચારીઓને આ લાભ મળશે મિત્રો. હવે કોને લાભ મળશે? તો તમામ રાજ્ય સરકારી કર્મચારીઓ, નિવૃત્ત થનારા કર્મચારીઓ અને પેન્શનરો, આ ત્રણ વ્યક્તિ છે એ લોકોને આ સંપૂર્ણ લાભ મળશે. લાભ કોને નહીં મળે? તો ખાનગી કર્મચારીઓને, અને કેન્દ્ર સરકાર માટે તો અલગ નિયમો છે મિત્રો. હવે ટૂંકમાં સાર, સર્ક્યુલર ડેટ છે નવ એક બે હજાર છવ્વીસ, ઇફેક્ટિવ ડેટ છે એક એક બે હજાર ચોવીસ. ન્યૂ એમાઉન્ટ છે પચીસ લાખ ગ્રેજ્યુએટી, જે વીસ લાખ હતા તેને પચીસ લાખ કરવામાં આવ્યા. ઓથોરિટી છે Gujarat Civil Service Pension Rule એટલે જીસીએસપી. હવે મારા અનુભવ મુજબ આ સૌથી મોટો નાણાકીય લાભ કહેવાય. હવે વાત કરીએ તો આ માહિતી દરેક સરકારી કર્મચારી સુધી પહોંચવી જોઈએ મિત્રો. તમામ તમારા પેન્શનર મિત્રો, નોકરિયાત મિત્રોને આ માહિતી શેર કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને તમે અચૂક સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે માતરમ.